પ્રણામ. મારું નામ દિગીશ પંડ્યા છે. હું સાતમા ધોરણમાં ભણું છું. આજે હું તમારી સામે એક કવિતા પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે ભલભલાને ભૂ પીવડાવીશ. હું ગુજરાતી વિષયમાં નાપાસ થયો. દાદાએ કહ્યું, કુલનું નાક કાપ્યું. બાપાએ બળદિયો કહ્યું. નાના કહે નખોદ વાળ્યું. મિત્રએ મંદબુદ્ધિ કહી મોઢું ફેરવ્યું. પણ માએ કહ્યું, હિંમત રાખી નિરાશ થયા વગર તનતોડ મહેનત કરીશ તો ભલભલાને ભૂ પીવડાવીશ. બીજા દિવસથી મેં ગાંઠ વાળી. દરરોજ સવારે 4 વાગે ઉઠી લખવાનો પ્રારંભ કર્યો. હસ્તાક્ષર મરોડદાર બનાવ્યા, ભલે 4 મહિના લાગ્યા. ગામના ગ્રંથાલયમાં ચોટલી બાંધીને 4 કલાક ચોંટી જવાનું. નરસિંહ મહેતા નસે નસમાં નાચ્યા, પન્નાલાલ પટેલ પાંપણ પર, ઉમાશંકર ઉરમાં ઉતર્યા, રમેશ પારેખ હૃદયમાં, મીરાબાઈ મનના માંડવે મહાલે. વાંચવું, ગાવું, લખવું, વિચારવું બધું જ ગ્રંથાલયમાં ગોરંભાયું. ઇતર વાંચનમાં રસ પડ્યો. છાપા, સામાયિકો, અંગ્રેજી ગ્રંથો અને વિવિધ લેખો. ઓહો હો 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 હો, ગ્રંથાલય જ મારું ઘર બની ગયું. એક દિવસ રૂપલે મળાયો. ગુજરાતીમાં આખા વિદ્યાપીઠમાં મારો પ્રથમ નંબર. કુલપતિના હાથે સુવર્ણ પદક મેળવ્યો. બીજો દિવસ સોનાનો ઉગ્યો. માના ખોળામાં જઈ રડી પડ્યો. હાથમાં સોનાના અક્ષરોમાં લખ્યું હતું, કલેક્ટર દિગીશ પંડ્યા. માના આંખોમાં હર્ષના આંસુ ટપટપ પડતા આંસુમાં લખ્યું હતું, હિંમત રાખી મહેનત કરીશ તો ભલભલાને ભૂ પીવડાવીશ. ધન્યવાદ.